કુંકાવાવ તાલુકાના અનીડા ખજૂરી, પીપળિયા ખજૂરી, મેઘા પીપળિયા, તરઘરીમાં ધોધમાર વરસાદ, નદીઓમાં આવ્યા નવા નીર, ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી. કુંકાવાવ તાલુકાના ગામડાઓમાં વરસ્યો ધોધમાર વરસાદ, જેથી ખેતરોમાં વહેતા થયા પાણી, નદી અને નાળા છલકાયા. ગામના લોકો નદી જોવા માટે ઉમટ્યા. સવારથી બપોર સુધી થોડા ઝાપટા આવ્યા, પરંતુ બપોર પછી ઉકળાટ અને ગરમીમાં થઈ રાહત. બપોર પછી ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી મેઘો થયો મહેરબાન. બપોર પછી કાળા ડિબાંગ વાદળો વરસવા લાગ્યા. ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી, કારણ કે વાવણી વાવ્યા પછી જો વરસાદ આવે તો તેમને કાચા સોના સમાન ગણી શકાય. કુંકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામે ખેડૂતોએ નદીઓ જોવા માટે ઉમટ્યા અને દુવાહો ગાય અને મેઘરાજાનું સ્વાગત કર્યું, જેથી સમગ્ર વાતાવરણ પ્રફુલ્લિત બન્યું. મેઘરાજાનું સ્વાગત કરવા માટે મેઘા પીપળિયાના યુવાનો ગામના પાદરમાં નદી પાસે જઈ અને દુહાની રમઝટ બોલાવી. ગામમાં ખુશીનો માહોલ અને વરસાદથી કપાસ અને મગફળીમાં ખૂબ સારું ઉત્પાદન આવે તેવી ખેડૂતોએ આશા બાંધી છે. ધારણા, કારણ કે જો આવા જ વરસાદ આખું વર્ષ વરસે તો કૂવા અને બોર રિચાર્જ થઈ જાય અને રવિ પાકોમાં વાવેતર કરવામાં ખેડૂતોને ફાયદો થાય.
કાળી વાદળડી તુને વિનવું રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. હે જાય છે મારે સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. બાર બાર વર્ષે પાછા આવશું રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. હે જાય છે મારે સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તુને વિનવું રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા.
હાલો. મેઘ વરસે છે આઈ ઝરમર ઝરમર, જબુ કેસવી જલડીને લાગે એનો ડર, કેમ કરી જાવું એને મળવા, જાવું રે પડશે મેઘ મળવા. મેઘ વરસે છે આઈ ઝરમર ઝરમર, જબુ કેસવી જલડીને લાગે એનો ડર, કેમ કરી જાવું મેઘ મળવા, જાવું પડશે રે મેઘ મળવા.
આજે વરસાદ સતત ચોથા દિવસે પણ વરસાદ ચાલુ છે, તો મને એક દુહો ગાવાનું મન થાય છે. એમ જો રે કોટે મોર હું ક્યાં ને વાદળ સમકી વીજ, હે મારા ઈ રાણાને રુદો હા ભેરો એ આવી અષાઢી બીજ.
વાહ ભાઈ,
નહીં ગમતું નથી ને ઓલી જમના ઈ જમના લાગે ખારી ઝેર, પણ મારા ઈ વાલાની હારે વેર, અરે રે તે તો સિદ્ધને કર્યા સાંભળા.
વરસાદ પીડ્યો ભાઈ.
આજે રોજ કુંકાવાવ તાલુકાના મેઘાપીપળિયા ગામે તારીખ દસ સાત બે હજાર ચોવીસ આજે ધીમી ધારે પણ દોઢ દોઢ ઇંચ જેવો વરસાદ પડી ગયો છે અને ખેડૂતોમાં ખુશીની લાગણી છે. આ વરસાદથી વાયવામાંથી વરસાદથી ખેડૂતોને કાચા સોના જેવી વરસાદ લાગે છે. ખેડૂતોને વાયવામાંથી કાચા સોના સમાન વરસાદ છે. વરસાદથી ખેડૂતોમાં ખુશી છે. કુંકાવાવ તાલુકાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ સરસ વરસાદ ધીમી ધારે દોઢ ઇંચ જેવું પાણી પડી ગયું છે, તો ખેડૂતોમાં ખુશી અને નદી નાળા છલકાઈ ગયા છે.
હા રાજુ, શું છે કામેથી ફોન ચાલુ છે.
બહુ સારું એમ કહેવાય.
અને આ અષાઢ મહિનાની અંદર ખેડૂતો પોતાની ખુશી વ્યક્ત કરે છે, તો જોઈએ આપણે ખેડૂતો અ, કેવા શબ્દોમાં પોતાની ખુશી વ્યક્ત કરે છે, સાંભળીએ આપણે.
હે મછાડ અષાઢ ઉતારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ મયુર પુકારમ તડિતા તારમ નંદકુમારમ નિર્ધારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી. આ જો અષાઢ, અષાઢમાં વરસાદ એવો આવેલો જાય છે અને એની કોઈ કમી નથી અને ખેડૂતને કાચું સોનું સમાન વરસાદ વરસી રહ્યો છે.
વાહ ભાઈ વાહ.
તો આવો નવો ભગવાનને પ્રાર્થના કરીએ મેઘરાજાને કે અમારી ઉપર સદા માટે કૃપા વરસાવતા રહીએ આવતા ત્રણ મહિના સુધી.
કુંકાવાવ તાલુકાના આસપાસના ગામોમાં ખૂબ સારો વરસાદ થયો છે અને મેઘાવીપડિયા, તરઘરી, ખજૂરી, ખજૂરી પીપળિયા અને અનીડા જેવા અનેક ગામોમાં અ, ખૂબ સારો એટલે કે ધોધમાર વરસાદ થયો છે અને ખેડૂતોમાં એક ખુશીની લાગણી છે. તો એમાં કેટલાય અ, યુવાનો એવા છે કે જે મોજથી પોતાની દુહા દ્વારા ખુશીઓ વ્યક્ત કરે છે, તો આપણે એને પણ સાંભળીએ.
પહાડ ઘંગુંબીએ લુંબીએ અંબર વાદળ બેવળ સોવળીએ મોહલાર મહેલીએ લાડ ગેહેલીએ નીલ સલે ના મલે નળિયા. અંદ્રગાજ અગાજ કરે ધર ઉપર અમને નીર ઉભરિયા. અજમાલ નથુ તણ કુંવર અલણ સોય તણી રથ સાંભળિયા મન સોય તણી રથ સાંભળિયા મન સોય તણી રથ સાંભળિયા.
વાહ ભાઈ વાહ, વાહ વાહ.
નવખંડ નીલાણીએ પાણીએ વાણીએ દાદુર મોર બને. શિવદાસ સડાવણ પૂજાય શંકર શ્રાવણ માસ જળે સજળે. કૃષ્ણ કરે નિત નાવણ શ્રાવણ આવ્યો.
હા ભાઈ હા.
અજમાલ નતું તણ કુંવર અલણ સોય તણી રથ સાંભળિયા મન સોય તણી રથ સાંભળિયા મન સોય તણી રથ સાંભળિયા.
એટલે તું ઉભું રહે.
એમ અષાઢ.
કમલેશ રાવરાણીનો રિપોર્ટ, Tanna Samachar, સુલતાનપુર.